બંધના એલાનની આદિવાસી પંથક ગણાતા નર્મદામાં સૌથી વધુ અસર જોવા મળી હતી. ડેડિયાપાડા, સાગબારાના વેપારીઓએ ઝડપે સલાક બંધ પાડ્યો છે. જો કે શાળા, કોલેજો અને સરકારી કચેરીઓ ચાલુ છે. બંધ હોવાને લઈને શહેરોમાં સઘન બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. નસવાડીના જે દ્રશ્યો અગાઉ આપને બતાવ્યા હતા, ત્યાંથી અમારા સંવાદદાતા રફીકે કે ત્યાં પણ નસવાડીમાં સંપૂર્ણ બંધ જોવા મળ્યો, કારણ કે ત્યાં આખો આદિવાસી બેલ્ટ છે. હવે વાત થઈ રહી છે નર્મદાની. નર્મદામાં પણ તેની સૌથી વધુ અસર જોવા મળી. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રફીક જોડાયા છે. રફીક, પહેલા નવસારીની અંદર પણ બંધની અસર, હવે તો નર્મદામાં પણ સજ્જડ બંધ જોવા મળ્યું છે. વિગતો શું?
જી, આપને જણાવ્યું કે નર્મદા જિલ્લાના જે કેવડિયા, તિલકવાડા, સાગબારા, ડેડિયાપાડા જે તાલુકાઓ છે તે બંધ જોવા મળે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, બીજી કેવડિયાની તસવીરો છે. આ બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુ છે, ત્યાં આદિવાસી સમાજના લોકો કેવડિયા બંધ. સાથે સાથે તેઓ સાથે પણ જાણીશું કે આજે આ જે પ્રશ્ન ઉપસ્થિત થયો છે અને બંધનું એલાન આપ્યું છે, કેવું સમર્થન મળ્યું છે અને શું પરિસ્થિતિ છે તમારા વિસ્તારની?
જી, ખરેખર અમારા વિસ્તારમાં બેરોજગારી અને એ હાલના તબક્કે આરક્ષણ હોવા છતાં પણ રોજગારી મળતી નથી. તેમાં અધૂરામાં પૂરું, દુષ્કાળમાં અધિક માસ, એવી રીતે સુપ્રીમ કોર્ટે એક ચુકાદો આપ્યો છે. તેમાં એસસી એસટીમાં 8 લાખથી ઉપર એની આવક હોય એને એક જ વાર અને લાભ મળશે અને 8 લાખની ઉપરની આવકવાળાને આનો લાભ મળશે નહીં. તે ખરેખર આ સમાજ હજુ તો ભણી ગણીને તૈયાર થયો નથી. એમાં 70% લોકો તો હજુ અક્ષર જ્ઞાનથી પણ અજ્ઞાત છે, જેમની પાસે કોઈ જાણકારી નથી. તો અત્યારથી જો એને બંધ કરી દેવામાં આવશે તો આ સમાજ 18મી 19મી સદીમાં હતો એવી જ પરિસ્થિતિમાં રહેશે.
આપણી સાથે બીજા યુવાન કાર્યકર છે, તેઓ આ વિસ્તારના અગ્રગણી છે અને આદિવાસી વિસ્તારમાં તેઓનું નામ છે. ત્યારે શું કહેશો, તમે કાયદાના જાણકાર છો અને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે?
જે કાયદો છે તેમાં ઉલ્લંઘન જે અમારે થયેલું છે તેમાં વાત કરીએ તો આરક્ષણ એ કોઈ ફાઇનાન્શિયલ મજબૂત થવા માટે કે એના માટે નથી. આરક્ષણ એ દરેક ક્ષેત્રમાં અમારી એક સરખી અમને તક મળે એના માટે હોય છે. પરંતુ આજે જોવા જઈએ તો અમારા સ્થાનિકની જ વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આજે જે સમાન તક છે એનો અભાવ છે. જ્યારે કોઈ પોતાનો અધિકાર માંગવા જાય છે તો એને નોકરીમાંથી બાકાત કરવામાં આવે છે. એટલે આજે સ્થાનિક વિસ્તારોમાં જ આ પરિસ્થિતિ હોય તો તમે અંદરના ગામોમાં જઈને જોશો તો ખૂબ જ કપરી એવી પરિસ્થિતિ છે. તો આજે જે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે તેમાં કે આરક્ષણને અનુલક્ષીને જેની 8 લાખથી વધારે આવક થાય તો એને આરક્ષણનો લાભ નહીં મળે, તો સમાજમાં વિગ્રહ થાય એવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે. તો તેને અનુલક્ષીને ભારત બંધનું આજે આહવાન આપેલું છે, જેને અમારા દરેક સમાજ તરફથી સમર્થન મળેલું છે એસટીએસસી ને. અમે બીજાને એ રિક્વેસ્ટ કરીએ છીએ કે આજે દરેક સમાજને સરખી તક મળવી જોઈએ. તો આજે તો હજી અમે શરૂઆત જ કરીએ છીએ, તો અમારા પાસેથી આવી રીતે તક છીનવી લેશો તો અમે ક્યાં જઈશું? એટલે આ બાબતે બસ વધારે નહીં કહેતા, અમે આ રિક્વેસ્ટ.
આપણે બીજી તરફ દ્રશ્યો બતાવીશું કેવડિયા ગામના. કેવડિયા ગામ સંપૂર્ણપણે બંધ છે. આદિવાસી સમાજને વેપારીઓએ સમર્થન આપ્યું છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, કેવડિયામાં નાના નાના લારી ગલ્લા બંધ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી આવતા પ્રવાસીઓ આ બજારો બંધ હોવાના કારણે મુશ્કેલીનો સામનો તો કરવો પડ્યો છે, પરંતુ વેપારીઓએ આદિવાસી સમાજને એક ટેકો આપ્યો છે અને જેને લઈને વેપાર ધંધો બંધ રાખી અને આદિવાસી સમાજનું જે બંધનું એલાન છે તેને સમર્થન આપ્યું છે.
જી બિલકુલ, આપ અમારી સાથે જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.